મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ બે ત્રણ બે બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો કાલની તુલનામાં આજે સોનાના ભાવની અંદર વધારો જોવા મળ્યો છે. તો ચાલો વિડીયોની માહિતી મેળવીએ. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનું, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર સાતસો ને એકાણું રૂપિયા, દસ ગ્રામ સોનું સત્તાવન હજાર નવસો ને દસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે પાંચ લાખ ઓગણએંસી હજાર સો રૂપિયા. જેની અંદર કાલની તુલનામાં આજે બાવીસ કેરેટ સોનામાં વધારો થયો છે. તો આજે ચાંદીના બજાર ભાવની માહિતી મેળવીએ, જેની અંદર તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો? જેની અંદર આજે માર્કેટની અંદર દસ ગ્રામ ચાંદી સાતસો ને છેતાલીસમાં વેચાઈ રહ્યું છે, સો ગ્રામ ચાંદીના ભાવ છે સાત હજાર ચારસો ને સાઠ રૂપિયા અને એક કિલો ચાંદી ચુમ્મોતેર હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીના બજાર ભાવમાં પણ આજે વધારો થયો છે. તો આજે સોનાના ભાવની અંદર કેટલો વધારો જોવા મળ્યો જેની વાત કરીએ તો કાલની તુલનામાં આજે સોનાના બજાર ભાવની અંદર સો રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો જાણી લઈએ બાવીસ કેરેટ સોનું, તો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવ આજે શું રહ્યા? જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ત્રણસો ને સત્તર રૂપિયા, દસ ગ્રામ સોનું ત્રેસઠ હજાર એકસો ને સિત્તેરમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ એકત્રીસ હજાર સાતસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનામાં પણ સો રૂપિયાનો વધારો થયો છે કાલની તુલનામાં. તો મિત્રો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ કરી જણાવી દેજો અને હા, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.